નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શહેર આજવા રોડ અને સિગ્મા કોલેજ ખાતે વુડા વિસ્તારમાં આવેલી 62 સોસાયટીઓમાં પાણી ન મળવાના મુદ્દે સોસાયટીના રહીશો આમ આદમી પાર્ટીના નેતૃત્વમાં વુડા ઓફિસ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બિલ્ડરો દ્વારા નવી સોસાયટી બનાવવામાં આવી ત્યારે બિલ્ડરો પાણી પૂરું પાડતા હતા, પરંતુ ત્યારબાદ બિલ્ડરો અને વુડા વચ્ચે કરાર મુજબ વુડા તરફથી દરરોજ 5 MLD પાણી પૂરું પાડવામાં આવતું હતું. 2 વર્ષ સુધી સોસાયટીમાં પાણીનું વિતરણ થયું, પરંતુ છેલ્લા 6 મહિનાથી પાણીનું વિતરણ ન થવાના કારણે સોસાયટીના રહીશો પોતાના સ્વખર્ચે પાણીના ટેન્કરો મંગાવતા હતા. 62 સોસાયટીના રહીશો વારંવાર રજૂઆત કરી હતી, તેમ છતાં પણ વુડામાંથી પાણી ન મળતા આજરોજ વુડા ઓફિસ ખાતે આવી સૂત્રોચ્ચાર કરી વિરોધ કર્યો હતો. જ્યારે KN Patel executive એન્જિનિયરને રજૂઆત કરી તે દરમિયાન રહીશો અને તેમના વચ્ચે તૂતુ મેં મેના દ્રશ્યો પણ સર્જાયા હતા.
હાય રે ઉડા, હાય રે ઉડા, હાય રે ઉડા. પાણી આપો, પાણી આપો, પાણી આપો, પાણી આપો. હાય રે ઉડા, હાય રે ઉડા, હાય રે ઉડા, હાય રે ઉડા. બતાવી રહી છે કે એક વાર તો કરાર થઈ ગયા. હાય રે ઉડા, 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 હાય રે ઉડા.
વુડાએ ઠરાવ કર્યો છે. વુડા મીડિયેટર એટલે બન્યું હતું કે જે તે સમયે પાણી પુરવઠા પાસે પૈસા નહોતા.
સાહેબ, અમારો અવાજ હજી ઓછો. અમારો અવાજ એવો છે, અમારો અવાજ એવો છે. અવાજ રજૂઆત કરવા જાય છે, અમને પોતાના ઠરાવ તમારી ડિમાન્ડેડ.
અમે આજવા ચોકડી કાના લેન્ડમાર્કથી આવીએ છીએ અને અમને છેલ્લા 6 મહિનાથી બિલકુલ પાણી નથી મળતું. વુડાનું પાણી બિલકુલ એક ટીપું બી નથી આવતું. અમે ટેન્કર મંગાવીએ છીએ, ટેન્કર બી સફિશિયન્ટ નથી થતા અમને, કારણ કે 4 ટેન્કર આવે આખી સોસાયટીમાં 1 કલાક બી પાણી નથી આવતું. 1 કલાક પાણી આવે આમાં અમે લોકો શું કરીએ? પાણી ભરીએ કે યુઝ કરીએ કે શું કરીએ? લેડીઝને તો ઉઠતાની સાથે જ પાણી જોઈએ. પાણી વગર અમારો દિવસ કેવી રીતે કાઢીએ? નાના નાના છોકરાઓ હોય ઘરે તો બી પાણી બિલકુલ જ નથી મળતું. એટલે વુડાને અમે રિક્વેસ્ટ કરવા આવીએ છીએ કે અમને પાણી આપે. રીના વ્યાસ.
આજે અમે આજવા રોડ જે રૂરલમાં છે તેમાં 62 સોસાયટી એવી છે કે જેને બિલ્ડરોએ તો એ વખતે વચનો આપ્યા હતા કે અમે 24 કલાક પાણી આપીશું અને મકાનો વેચી લીધા. વેચી લીધા પછી વુડાને અને પાણી પુરવઠાને પૈસા દબાવી અને એમની સાથે એક કરાર કરવામાં આવ્યો કે આ લોકોને પાણી 24 કલાક વુડા આપશે.
એમાં પાણી પુરવઠા વુડાને પાણી આપશે અને વુડા આ લોકોને સપ્લાય કરશે. પહેલાં દોઢેક વર્ષ બરાબર ચાલ્યું, પણ છેલ્લા 6 મહિનાથી આ 62 સોસાયટીઓમાં એક પણ બૂંદ પાણી આવતું નથી. અને આ લોકોને, આ 62 સોસાયટીઓને પોતાના પૈસે દરરોજ 10,000 રૂપિયાના 4 ટેન્કર, મહિને 3 લાખ રૂપિયાનું પાણી વેચાતું લાવવું પડે છે, જેના કાયદેસરના બિલો છે આ 26,000, 44,000, 1,32,000, આ 90,000, આ 1 લાખ રૂપિયા. એટલે આ બધા બિલો લોકો પોતાના પેટે પાટા બાંધી અને ટેન્કરના પૈસા ચૂકવે છે. આજે અમારી માંગ છે કે તંત્ર એવા કેમ કરાર કરી આપ્યા કે અમને પાણી આપશે? બિલ્ડરની એક જવાબદારી હતી કે જ્યાં સુધી કોર્પોરેશનનું પાણી ના આવે ત્યાં સુધી આપશે. વુડાએ વચ્ચે પડી આ કર્યું અને આજે અમને લોકોને પાણી મળતું નથી. એ પાણી માટે કોમર્શિયલ ઘણી બધી સોસાયટીઓને પાણી કાપી અને કોમર્શિયલ પાર્ટી પ્લોટોને અને હોસ્પિટલોને, સ્કૂલોને પાણી આપવામાં આવે છે, જે લોકો પોતાના ખર્ચે કમાવા બેઠા છે, મંગાવી શકે છે, પરંતુ એમને પાણી આપવાના કારણે અમને પાણી મળતું નથી. અને આજે અમે પાણીની ડિમાન્ડ કરવા, પાણીની માંગ કરવા વુડા ઓફિસે આવ્યા છીએ. જો 2-4 દિવસમાં આનો નિકાલ નહીં આવે તો અમે અહીંયા વુડાની નીચે જ ધરણા પર ગાંધી ચિહ્ન માર્ગે જઈ અને ધરણા પર બેસી પાણીની માંગ કરીશું.
આજવા રોડની અહીં અલગ અલગ સોસાયટીના રહેવાસી હતા અને એમને પાણીની તકલીફ પડે છે, એના માટે રજૂઆત કરવા આવ્યા હતા. અત્યારે સોલ્યુશન મારી પાસે ટોટલી આજવા રોડ સાથેની વિસ્તાર સોસાયટી ટોટલ 63 સોસાયટીના વિસ્તાર માટે જે તે સમયે 2000 I think 17-18માં પીવાના પાણી આપવાનો ઠરાવ કરવામાં આવ્યો હતો. ત્યારે એ લોકોની પાસે ત્યાંનું પાણી ખરાબ હોવાથી પાણીની કોઈ સુવિધા એ નહોતી એમની જોડે, એટલે પીવાનું પાણી આપવાનો ઠરાવ કરવામાં આવ્યો હતો. તે હિસાબે પાણી વેચતા હતા, પણ તે સમયે જે વસ્તી ગણવામાં આવી હતી એ ફક્ત 25,000 હતી. હવે આજની અત્યારે દરેક સોસાયટીઓની વસ્તીને કાઉન્ટ કરવા જાય, બધા ઘરો બધા ફૂલ થઈ ગયા છે, એટલે એની ગણતરી કરી અમે અત્યારે છેલ્લા 6 એક મહિનાથી આ વર્કઆઉટ કરી રહ્યા છે, તો અત્યારે 75થી 80 હજાર આસપાસ વસ્તી થઈ ગઈ છે. અને તે સમયે જ્યારે પાણી ગણવામાં આવ્યું તો એ 100 લીટર પર કેપિટા પર ડે ગણવામાં આવ્યું હતું. અત્યારે આપણે વપરાશ જોઈએ તો 120 litre per capita per day થાય છે. અને જે તે સમયે આ વસ્તીઓ ઓછી હોવાથી આપણે પાણી જે તે સમયે પહોંચતું હતું. પ્લસ બીજું શું હતું કે 63 સોસાયટીની અંદર અમે સર્વે કરવામાં આવ્યો, આ પાણી પુરવઠાની સ્કીમ હતી, પાણી પુરવઠાએ જ આખી નિર્મિત કરી હતી, પણ પાણી પુરવઠા ફંડ ખર્ચી શકે એમ નહોતું. તો એમણે પાણી પુરવઠા પૈસા ખર્ચી ન શકે એવું હતું, તો તે જે તે સમયના સીઈએ જે ખરા વુડાના ચેરમેન, એમણે એવું નક્કી કર્યું કે અમે પાણી પુરવઠાને પૈસા આપીશું, તમે પાણીની લાઈન નાખી આપો. તો આખી કામગીરી પાણી પુરવઠાએ કરી હતી અને એમણે એ 24,000ની વસ્તી માટે પાણીની લાઈન, પીવીસી લાઈન નાખી હતી. હવે અત્યારની હાલની પરિસ્થિતિમાં એ 75,000થી 80,000 થઈ ગઈ છે, એટલે વસ્તીને પાણી પહોંચવું અને સોર્સ એક જ છે કે 5 એમએલડીથી વધારે એ લોકો પાણી આપી શકે તેમ નથી. 5 એમએલડીની સામે 9 એમએલડી જરૂરિયાત છે. અને વુડાના જીડીસીઆર મુજબ વુડાએ જે કામગીરી પાણી માટે કરવાની છે, આ એક ટેમ્પરરી વ્યવસ્થા હતી જે તે સમયે 2017માં. જે વુડા અત્યારે 150 કરોડનો એક પ્રોજેક્ટ કરી રહી છે શ્રીપોર ટીમ્બી આગળ, જે આખા વિસ્તારને 50 એમએલડી પાણીનો પ્રોજેક્ટ છે, ડબ્લ્યુટીપી વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ સાથે સમ સાથેનો, જે અત્યારે કાર્યરત છે. એ થાય પછી આ લોકોને બધાને વ્યવસ્થિત રીતે પાણી મળશે.
સર, આ લોકોના રહીશોના ઘરે જે મોટરો લગાવવામાં આવી છે એની બી કંઈ રજૂઆત થઈ છે?
હા, એમણે રજૂઆત કરી છે, તો એમના પર અમે અત્યારે હું અમારી ટીમને મોકલીને સર્વે કરાવી અને એક નોટિસ આપી એમની મોટર ઉપાડી લેવા કહી દઉં છું, અને અન્યથા નહીં ઉપાડે તો અમે પોલીસ પ્રોટેક્શન સાથે એમની મોટર ઉઠાવી લઈશું. અને આમાં મૂળ શું છે કે શરૂઆતમાં જે આજવા નિમેટાથી પાણી આવતું હતું, એટલે આજવા રોડના રહીશો સ્ટાર્ટિંગની લાઇનમાં જ આવી જાય છે, તો એ લોકોને પાણી મળતું હતું. પાછળના જે વાઘોડિયા રોડ છે, ગાયત્રીનગરના વિસ્તારમાં આજ સુધી પાણી જ નથી પડતું. તો અમે અત્યારે થોડું એના પર બી વર્કઆઉટ કરી ટેમ્પરરી ઝોનિંગ કરી રહ્યા છે કે પર્ટિક્યુલર પોકેટને એક એક કલાક, બે બે કલાક વહેંચીને પાણી આપી શકીએ. પણ મૂળ તકલીફ શું છે કે 9 એમએલડી જરૂરિયાત છે, એની સામે 5 એમએલડી જ પાણી છે. અને અત્યારે પાણી પુરવઠાને અમે જરૂર રજૂઆત કરી છે કે તમે થોડું પાણી વધારી આપો, તો એ પાણી વધારી આપો તો એ જ્યાં સુધી અમારો પ્રોજેક્ટ તૈયાર ના થાય ત્યાં સુધી એ લોકોને આપણે ટેમ્પરરી વ્યવસ્થા કરી શકીએ. અને જે 150 કરોડનો અમે પ્રોજેક્ટ કરી રહ્યા છે એમાં આપણે શ્રીપોર ટીંબીનું પાણી જે છે, શ્રીપોર ટીંબી આપણું તળાવ મોટું છે, તો ઉતાવળ કરીને અમારે ડ્રાફ્ટ ટીપી મંજૂર ન થઈ તો પણ અમને જગ્યા સ્વેચ્છાએ એ લોકોએ ફાળવી છે, ત્યાંના જે બિલ્ડરો, જમીન માલિક ખરા, એમણે કે ભાઈ તમે આ વિસ્તારમાં પાણીની તકલીફ છે તો તમને જગ્યા ફાળવી છે, તો એમણે અમારા કોન્ટ્રાક્ટરે 6 મહિનાની અંદર વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને અત્યારે ઓવરહેડ ટાંકીનું કામગીરી ચાલુ છે, પ્લસ ડીઆઈ લાઇન ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કનું બી કામગીરી ચાલુ છે, પણ એ પૂરું થતાં હજુ વરસ જેવું લાગશે અને ત્યારબાદ આ લોકોને અમે પ્રમાણસર પાણી બધાને પૂરું પાડી શકીશું. અત્યારની જવાબદારી જીડીસીઆર મુજબ બિલ્ડરની છે અને બિલ્ડરે જ પ્રોવાઈડ કરવાનું છે. એમને જે ઓસી આપવામાં આવે છે એમાં સ્પષ્ટ લખ્યું છે કે વુડા જ્યાં સુધી પોતાની પરમનન્ટ સોલ્યુશન કરી એમની આખી વ્યવસ્થા ઊભી ના કરે ત્યાં સુધી પાણી, ટોટલ પાણી, ડ્રેનેજ બધાની જવાબદારી બિલ્ડરની.